નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો નવા હો તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. મીંઢોળનું ઝાડમાં સોપારી જેવડું બજરિયા રંગનું ફળ હોય છે. મીંઢોળને મદનફળ તરીકે પણ ઓળખવામાં આવે છે. મીંઢોળ શુભ પ્રસંગે શુભ કાર્યોમાં ઉપયોગ લેવાતું એક ફળ છે, જેને માણેક સ્તંભને તથા વર કન્યાના કાંડે લગ્ન પ્રસંગે બાંધવાનો રિવાજ છે. મીંઢોળને એક ચમત્કારિક ઔષધિરૂપ ફળ છે. તેને સંસ્કૃતમાં મદન ફળને કામદેવનું ફળ પણ માનવામાં આવે છે. પ્રજોપતિની આશામાં ઉજ્જવળ પરિણામ આવે તેના માટે મીંઢોળને નાળાછડીમાં પરોવીને બાંધવાની પ્રાચીન કાળથી પ્રથા ચાલી આવે છે. મદન ફળને ઘસીને તેનું પાણી પીવડાવવાથી ફૂડ પોઈઝનની અસર ઓછી થાય છે. મીંઢોળનું ઝાડ મુખ્યત્વે ગિરનારના જંગલોમાં જોવા મળે છે. તેનો ઉપયોગ ayurveda માં પણ થાય છે. મીંઢોળને લગ્ન, જનોઈ વગેરે શુભ પ્રસંગ જમણે કાંડે તેમજ માણેક સ્તંભને કે મંડપની થાંભલીને બાંધવામાં આવે છે. સાથે કોઈ ઝેરી પદાર્થ ખાઈ જાય તો મીંઢોળનો ઉપયોગ કરવામાં આવતો હતો. મીંઢોળનું વૃક્ષ હરિતક્યાદિ વર્ગનું અને મજીષ્ઠાદિ કુળનું નાના કદનું હોય છે. લાંબા કાંટાવાળા 15 ફૂટ ઊંચાઈ ધરાવતા મીંઢોળના વૃક્ષ હોય છે. તેના કાંટા 1થી 2 ઇંચ લંબાઈ અને તીક્ષ્ણ હોય છે. તેનું કાષ્ઠ શ્વેતવર્ણક અને સખત હોય છે, જેનું વૈજ્ઞાનિક નામ ફિક્સમક્સ મિયળયાનીડ છે. તેમાં શરૂઆતમાં સફેદ ફૂલ થાય છે અને પછી પીળા ફૂલ થાય છે. ફળ સર્પદંશના ઉપચારમાં ખૂબ જ ઉપયોગી છે. મીંઢળ કૃમિનાશક હોવાથી મરડાના ઈલાજમાં પણ ઉપયોગ છે. તેની છાલનો લેપ ખીલ, સિંધવાના સાંધા ઉપર પીડાહારક સાબિતી થાય છે. તેના મૂળની છાલ જંતુનાશક અને હાડકાના દુખાવામાં વપરાય છે. આ સિવાય વ્રણ, કોઢ, આફરો, ગુમડા, સોજો, પિત્ત, શરદી અને ગોળો મટાડવામાં પણ મીંઢોળ ફાયદાકારક હોય છે. ayurveda ના જાણકારો મુજબ મીંઢળ એક ઉત્તમ વમનકારક ઔષધિ છે. મીંઢોળને ખાવાથી ઉલટી જેવું થાય છે અને ચક્કર આવે છે. જો ગુમડા થયા હોય તો તેના પર મીંઢોળનો લેપ ઘસવાથી મટી જાય છે. સાથે નાભિશૂળના ઉપચારમાં મીંઢળને સહેજ ગરમ પાણીમાં લસોટીને તેનો લેપ નાભિની આસપાસ લગાવવામાં આવે છે. ખીલના ડાઘા મટાડવા રાત્રે સૂતી વખતે દૂધની મલાઈ સાથે મીંઢળને લસોટીને તેનો લેપ લગાવવાથી ફાયદો થાય છે. મોઢાની ઝાંખપ અને આંખ નીચેના કાળા કુંડાળા દૂર કરવા મીંઢળનો લેપ લગાવવો જોઈએ. મીંઢળના બીજનું ચૂર્ણ દૂધ, સાકર, કેસરના મિશ્રણમાં આપવામાં આવે તો સ્ત્રીઓમાં કામશક્તિ જાગૃત થાય છે. નિઃસંતાનને સંતાન પ્રાપ્તિ માટે મીંઢળના ચૂર્ણનો ઉપયોગ થાય છે. એટલું જ નહીં, યોનિના ભાગે આવતી ખંજવાળ મટાડવામાં પણ મીંઢળ ખૂબ જ ઉપયોગી છે. મીંઢળના ચૂર્ણના ઉકાળામાં કપડું પલાળીને તેની વાટ યોનિમાં મૂકવામાં આવે ખંજવાળ આવતી બંધ થઈ જાય છે. આ વાટ મૂકવાથી સૂક્ષ્મ જંતુઓ નાશ થાય છે. આનંદથી ઉભરાતા પ્રસંગમાં કેટલાક છુપા વિઘ્ન સંતોષીઓ પોતાની ચોટમૂઠ વગેરે મલિન વિદ્યાનો ઉપયોગ કરી રંગમાં ભંગ નાખવાનું સાહસ કરે છે, ત્યારે વર કન્યાને બાંધેલ મીંઢોળ ફળ તેમની રક્ષા કરે છે. જનોઈ વગેરે પ્રસંગ જમણે કાંડે તેમજ માણેક સ્તંભ કે મંડપની થાંભલીને બાંધવામાં આવે છે. જણાવી દઈએ કે મીંઢોળનું વૃક્ષ હરિતક્યાદિ વર્ગનું અને મજીષ્ઠાદિ કુળનું, નાના કદનું, જાડીવાળું હોય છે. તેની ઊંચાઈ 15 ફૂટ જેટલી હોય છે. મીંઢળ સ્વભાવે ઉષ્ણ, મધુર, કડવું, મળને ખોતરનાર, પચાવવામાં લઘુ, ઉલટી કરાવનાર, વ્રણ, કોઢ, આફરો, ગુમડા, સોજો, પિત્ત, શરદી અને ગોળો મટાડનાર છે. ayurveda માં જેટલા વામકર ઔષધો છે એ બધામાં મીંઢળ સર્વોત્તમ વામક ઔષધ છે. કોઈ પણ પ્રકારની હાનિ કે ઉપદ્રવ વગર સરળતાથી મીંઢળ ઉલટીઓ કરાવે છે. સહેજ નવશેકા પાણી સાથે 1થી 1.5 ચમચી મીંઢોળનું ચૂર્ણ આપવાથી થોડીવારમાં ઉલટીઓ થવા લાગે છે. જો ઝેર ખવાઈ ગયું હોય તો તેને કાઢવા માટે તથા પ્રકોપ પામેલા પિત્તને કાઢવા માટે મીંઢળ એ ઉત્તમ ઔષધિ ગણાય છે. ઉલટીઓ કરાવવા ઉપરાંત તે ખાંસી, શરદી, લોહીની વિકૃતિઓ વગેરેમાં તે વિભિન્ન રીતે પ્રયોજાય છે.